ભરૂચનું પહેલું ટીપી સ્કીમમાં સમાવેશ તવરા ગામ સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યું છે. તવરા ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અત્યારથી જ ખાટલા બેઠક શરૂ છે. અનેક માળખાકીય સુવિધાઓથી વંચિત તવરા ગામને ક્યારે મળશે માળખાકીય સુવિધાઓ તેવા સવાલ ઉઠી રહ્યા છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી નવા ભરૂચનું નિર્માણ થઈ રહ્યું છે. તવરા ગામ છે એ તો દયનીય પરિસ્થિતિમાં જ જોવા મળી રહ્યું છે.
ભરૂચનું પહેલું ટીવી સ્ક્રીનમાં સમાવેશ તવરા ગામ સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યું છે. તવરા ગામ પંચાયતની ચૂંટણીને લઈ અત્યારથી જ ખાટલા બેઠક શરૂ છે. એક તરફ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા મળેલા ટ્રેક્ટર, ટેલર, ટેન્કર, લાખો રૂપિયાના સાધનો પણ હાલ તો ગ્રામ પંચાયતમાં ધૂળ ખાતા નજરે પડે છે. આખરે ક્યારે આ સાધનોનો ઉપયોગ થશે તેવા સવાલ સામે આવી રહ્યા છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ લઈ હવે ટૂંક સમયમાં જાહેરાત થવાની છે, ત્યારે તવરા ગામની પંચાયતની ચૂંટણીને લઈ ગામમાં સરપંચ અને સભ્ય ઉમેદવારો ખાટલા બેઠકોમાં જોતરાઈ ગયા છે. તવરા ગામના ભૂતકાળના સરપંચ તવરા ગામ પ્રાથમિક સુવિધાઓથી જ વંચિત રાખ્યું છે, જેવું કે ગામમાં પીવાનું મીઠું પાણીની સુવિધા, ન ગેસ લાઇનની સુવિધા તથા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય. અનેક સમસ્યાઓ દૂર નથી કરી શક્યા, તો શું વર્તમાનમાં આવનાર સરપંચ આ સમસ્યાથી ગામ લોકોને છુટકારો અપાવશે ખરા? ભરૂચ જિલ્લાનું પ્રથમ પહેલું ગામ કે જે ટીપીમાં ટાઉન પ્લાનિંગમાં સમાવેશ થયો છે, ત્યારે આ જ ગામમાં નથી મીઠા પાણીની વ્યવસ્થા કે નથી ગેસ લાઇન વ્યવસ્થા તથા ગામના મુખ્ય માર્ગ ઉપર ગંદકીથી અનેક રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ રહી છે. તવરા ગામમાં ત્રણ મોટી પાણીની ટાંકી આવેલી છે, છતાં પણ એ પાણીની ટાંકી શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. એક ટાંકીમાં તો ઉદ્ઘાટન જ કરવામાં નથી આવ્યું. ત્યારે તવરા ગામમાંથી પસાર થતા મીઠા પાણીની લાઇન કે જે તવરા ગામની આસપાસની સોસાયટીના રહીશોને મીઠું પાણી મળી રહે છે, ત્યારે તવરા ગામ જ મીઠા પીવાના પાણીના ધાંધિયા છે. કહેવત છે ને, ઘરના છોકરા ઘંટી ચાટે અને બીજાને આંટો. એ ઉદાહરણ તવરા ગામમાં ખરેખર સાર્થક થયું હોય તેમ દેખાઈ રહ્યું છે. ગામમાં આવેલી આસપાસ સોસાયટીના ગેસ લાઇન પણ આવી ગઈ છે, ત્યારે ગામમાં ગેસ લાઇન વિના લોકો ગેસ લાઇનની રાહ જોઈ રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ હજી સુધી ગામમાં ગેસ લાઇન નથી આવી. આમ તો તવરા ગામના વિકાસની વાતો કરતા લોકોને ખબર નથી કે તવરા ગામનો તો વિકાસ જ નથી થયો, માત્ર મુખ્ય માર્ગ ઉપર આવેલા નવા બાંધકામના જ વિકાસ જોવા મળી રહ્યો છે. આવનાર ઇલેક્શનમાં ગામના કેવા ઉમેદવાર પસંદ કરશે કે જે ઉમેદવાર ગ્રામજનોની સમસ્યાઓને સાંભળે અને ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવે. ગામમાં પીવાના મીઠા પાણીની સમસ્યા હોય કે ગામમાં ગેસ લાઇન સહિત ગદ્ય કચરાથી લઈ અનેક સમસ્યાઓનું નિરાકરણ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા યોગ્ય રીતે કરાય તેવા ઉમેદવારને ગ્રામ પંચાયતમાં હાલ તો જરૂર છે. પછી શું અગાઉના ભૂતકાળના